કે દેશનો તાનાશાહ ડરે છે. સત્તા ગુજરાતની હોય કે દેશની સત્તા હોય, એ સત્તા દરમિયાન એટલા ગુનાહિત કામો કર્યા છે, ગુનાહિત પ્રવૃત્તિઓ કરી છે અને સત્તા દરમિયાન તમામ એજન્સીઓનો એટલો ખરાબ રીતે દુરુપયોગ કર્યો છે કે જેના પુરાવા ભેગા થઈ અને જો સત્તા જાય તો શું દશા થાય એ બહુ સારી રીતે જાણે છે. સત્તા જવાનો ડર એ આ તાનાશાહને શક્તિભાઈએ કહ્યું એ તો કરાવે જ છે, પણ હજુ ચૂંટણી દરમિયાન આના કરતા પણ ખતરનાક ખેલ એ ખેલશે એવો અમને અંદેશો છે. અમે ગુજરાતમાંથી એમને જોઈએ છીએ, માત્ર વિરોધ પક્ષ જ નહીં, વિધિન પાર્ટી, વિધિન પરિવાર, જેની આંગળી પકડીને ચાલ્યા, શીખ્યા, તૈયાર થયા એવાની રાજકીય હત્યાઓ કઈ રીતે કરી છે એના પણ આપણે સૌ તાજના સાક્ષી છીએ. અને એટલા જ માટે આખા દેશમાં પાસઠ ટકા મત ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં છે અને ઇન્ડિયાનું ગઠબંધન થવાથી, બંને યાત્રાઓ રાહુલજીની સફળ થવાથી આખા દેશમાં જે કોંગ્રેસને પ્યાર મળી રહ્યો છે, પ્રેમ મળી રહ્યો છે, રાહુલજી માટેની એક આગવી લાગણી પ્રજામાં ઊભી થઈ રહી છે, એટલે દેશના તાનાશાહ ડર્યા છે. અને ડરના કારણે કોંગ્રેસના ખાતાઓ બંધ કરી દો, કોંગ્રેસને ડરાવો બન્યું. રાહુલજીની યાત્રામાં કાશ્મીરમાં ટોટલ બંદોબસ્ત વિડ્રો કરી લેવામાં આવ્યો કે યાત્રા બંધ થઈ જાય. યાત્રા બંધ ના થઈ. રાહુલજીના રાત્રે રોકાણ કરવાની જગ્યાઓ હોય ઝાલોદમાં, એક દિવસ પહેલા એ જગ્યા કેન્સલ કરીને એમ કે આ જગ્યાએ તમે નહીં કરી શકો, રાતોરાત અમારે બીજી વ્યવસ્થા કરવી પડે. રાહુલજીની યાત્રા દરમિયાન સો બસો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઝંડા લઈને આવે, રાહુલજીને રોકવાનો પ્રયત્ન કરે, ઘર્ષણ કરવાનો પ્રયત્ન કરે. આવું ચોરે ને ચૌટે ચોવીસ કલાક ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કર્યું, પણ ક્યાં યાત્રા રોકાઈ નહીં. અને પ્રજાએ એનો જ્યારે જબરજસ્ત જવાબ આપ્યો ત્યારે ચારે બાજુથી હલી ગઈ છે Bharatiya Janata Party. અને હલી ગયેલી, ડરી ગયેલી Bharatiya Janata Party જે કંઈ આ કોંગ્રેસને હેરાન પરેશાન કરવાનું કામ કરે છે એને દેશની પ્રજા પણ ખૂબ સારી રીતે જોઈ રહી છે. છેલ્લા ચાર પાંચ દિવસથી સોશિયલ મીડિયામાં જે કંઈ ડિબેટ થાય છે ને એના કોમેન્ટ નીચે લોકો લખે છે એ બતાવે છે કે આ દેશની પ્રજાની જાગૃતિ છે અને તાનાશાહી ગમે એટલી કરવા માંગશો પણ તો પણ એને ચલાવવામાં નહીં આવે.
આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીએ દસ વર્ષ દરમિયાન તમામ જિલ્લા મથકો, તમામ તાલુકા મથકો, તમામ પ્રદેશના કાર્યાલયો દસ જ વર્ષમાં બનાવી દીધા. ક્યાંથી આવ્યા રૂપિયા? આખા દેશનું સેવન સ્ટાર ટાઈપનું કાર્યાલય દિલ્હીમાં, ક્યાંથી આવ્યા રૂપિયા? તાલુકા પંચ તાલુકા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય, જિલ્લા ભાજપનું કાર્યાલય અને કમલમ, બધી જગ્યાએ જે કંઈ સરકારી કામો ચાલે છે અથવા જેને લાભ લેવો હોય એ તાલુકા કક્ષાના કામ હોય તો તાલુકા ભાજપને ફંડ આપવાનું, પછી જ બિલ મંજૂર થાય. જિલ્લા કક્ષાનું કામ હોય એ કલેક્ટર કે જિલ્લા પંચાયતમાં, ત્યારે જિલ્લા ભાજપ કાર્યાલયમાં તમે ફંડ જમા કરાવો તો જ બિલ મંજૂર થાય. અને રાજ્ય કે દેશનું કામ હોય તો એમાં સીધા કમલમમાં તમે રૂપિયા અને કમિશન જમા કરાવો તો જ તમને બિલો મળે છે. આ લોક મુખે ચર્ચાતી બાબતો બની છે અને એટલા જ માટે સમગ્ર દેશની પ્રજા ભારતીય જનતા પાર્ટીથી વિમુખ થઈ રહી છે. ત્યારે જેવા આ હથકંડા કરી રહ્યા છે, આવતા દિવસોમાં આનાથી પણ ખતરનાક હથકંડા કરશે એની દહેશત અને જાણકારી અમારી પાસે છે અને એનો જવાબ પણ કોંગ્રેસે જે રીતે આપવાનો હશે એ રીતે આપી બે હજાર ચોવીસની લોકસભાની તૈયારી કરીને તાકાતથી લોકશાહીનું રક્ષણ કરવા માટે, બંધારણને બચાવવા માટેની લડત કોંગ્રેસ લડશે.